ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી ખાતે કંપનીનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાં ફીણ સાથે પાણી લીકેજ થતાં સમગ્ર તાલુકામાં ચકચાર. આ જીઆઈડીસીની કેટલીક કંપનીઓમાં ઝેરી કેમિકલ પણ ઉત્પન્ન થતા હોય છે, તેથી ફીણ સાથે નીકળતા પાણીને સહજ ના ગણી શકાય. વાત કરીએ ભરૂચ જિલ્લાની, તો ભરૂચના ઝઘડિયા ખાતે આવેલી જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. તેથી આ વિવિધ કંપનીઓના કેમિકલ યુક્ત પાણીને લઈ જવા માટે પાઇપલાઇન બનાવાતા આ પાઇપલાઇન દ્વારા કંપનીઓનું કેમિકલ યુક્ત પાણીને વહન કરાતું હોય છે. ત્યારે હાલ આ પાઇપલાઇનમાંથી ફીણ સાથે પ્રદૂષિત પાણી નીકળતું જોવા મળતા જીઆઈડીસીના સત્તાધીશોનો સંપર્ક કરતા કોઈ વ્યવસ્થિત માહિતી મળી ન હોવાનું જાણવા મળી આવ્યું હતું. જો કે આ પાઇપલાઇન ઝઘડિયા જીઆઈડીસીની પોલીસ મથક પાસેથી પસાર થાય છે અને તેમાંથી આ કેમિકલ યુક્ત ફીણ સાથે નીકળતું પ્રદૂષિત પાણી જોવા મળી આવ્યું હતું. ત્યારે આ જીઆઈડીસીના સત્તાધીશો દ્વારા આવી બાબતોમાં ઢાંક પીછોડા કરાતો હોવાની વ્યાપક લોક બૂમો ઉઠવા પામી છે. જાણવા મળી રહ્યું છે કે આ જીઆઈડીસીમાં કાર્યરત વિવિધ કેમિકલની કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી જાહેરમાં છોડવાના બનાવ હવે સામાન્ય બની ચૂક્યા છે. જ્યારે બીજી તરફ એવું પણ જાણવા મળી રહ્યું છે કે આ ઝઘડિયા જીઆઈડીસીમાં કેમિકલનું ઉત્પાદન કરતી ઘણી કંપનીઓ કાર્યરત છે. આ કંપનીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા અને ઉત્પન્ન થતા કેમિકલ્સમાં ઘણા ઝેરી અને જીવસૃષ્ટિને નુકસાન કરે તેવા હોય છે. તેથી સ્પષ્ટપણે કહી શકાય છે કે આ કંપનીઓના વેસ્ટ પાણીનું વહન કરતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે નીકળતું પ્રદૂષિત પાણી બહાર આવે તે બાબત સામાન્ય તો ન જ ગણી શકાય. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.